મારું નામ કીર્તિબેન ચુડાસમા છે. હું જુનાગઢથી આવું છું અને આ જે સ્ટોલમાં અત્યારે હાલમાં અમે છે એ ટુરિઝમ દ્વારા છે અને ગાંધીનગર ઇન્ડસ્ટ્રી દ્વારા અમને ફાળવેલ છે, જેની અંદર અમારી પાસેથી કોઈ પણ ફી કે કાંઈ લીધેલી નથી. અમને રહેવાની, ખાવા પીવાની સુવિધા બધું ફ્રીમાં આપેલું છે અને આ પ્લેટફોર્મ દ્વારા અમે અમારું પોતાનું રોજગાર જીવન ચલાવી અને આગળ વધીએ છીએ, જેમાં અમે એમ્બ્રોઇડરી વર્કના તોરણ છે, પડદા છે, ટોડલિયા છે, ઊનના રૂમાલ છે અને નાના નાના મોટા પર્સ છે. એવી રીતે અનેક જાતની નાની નાની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓનું અમે પોતે વેચાણ કરીએ છીએ અને એમાં અમને સારું એવું વેચાણ કરી અને અમને નફો પણ મળે છે. અને આવી જ રીતે અમે બીજા બહેનોને પણ કહીએ છીએ કે તમે પણ આવી રીતે કરો અને આવી રીતે પ્લેટફોર્મ મળે છે સારું એવું, તો તમે પણ આગળ વધો. અને હાલની તા- અ, અત્યારના જે પોરબંદરની અંદર ઘેડ મા- માધુપુર ઘેડના ઘેડ મેળાની અંદર અમને જે સ્ટોલ મળેલા છે જે જગ્યા ઉપર, ત્યાં આગળ એ અમે પોરબંદરના કલેક્ટરશ્રીના નિયમ- નિયામક કલેક્ટરશ્રીનો અને આપણા સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ઇન્ડસ્ટ્રી દ્વારાનો પણ આભાર માનીએ છીએ કે જે અમને એ લોકોએ અહીંયા આગળ સ્ટોલ ફાળવ્યા છે અને અમને પ્લેટફોર્મ અમને આપ્યું છે, જે દ્વારા અમે અમારું વેચાણ કરીએ છીએ. Thank you. વસ્તુ.